નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસના ખોફના કારણે 187 દલિત આદિવાસીઓએ ગામ છોડી દીધું. બ્રાહ્મણ યુવકના મોત બાદ સ્થાનિક પોલીસે દલિતો આદિવાસીઓ પર ક્રૂર કાર્યવાહી શરૂ કરતા દલિત આદિવાસીઓ બધું મૂકીને ગુમ થઈ ગયા છે. મધ્યપ્રદેશના મહુગંજ જિલ્લાના ગડરા ગામમાં એક બ્રાહ્મણ યુવકના મોત બાદ પોલીસની કથિત એકતરફી કાર્યવાહીના ડરથી ગામના 187 જેટલા દલિત આદિવાસીઓ ગુમ થઈ ગયા છે. તેમના ઘરે બાંધેલા પશુઓ તરસે મરી રહ્યા છે. તેમના ઘર જેમના તેમ પડ્યા છે. જમીનો પણ જેમ તેમ પડી છે. પોલીસના ખોફના કારણે દલિત આદિવાસીઓના આવાસ ખાલી થઈ ગયા છે. ગામમાં છન્નાટો છે. મામલો મહુગંજના ગડરા ગામનો છે. માર્ચ 2025માં અહીં એક આદિવાસી યુવક અશોક કોલનું માર્ગ અકસ્માતમાં મોત થયું હતું, પણ આદિવાસી સમાજનું માનવું હતું કે અશોકનો અકસ્માત નથી થયો, પરંતુ હત્યા થઈ છે અને તેમાં સ્થાનિક યુવક સની ત્રિવેદીનો હાથ છે. જોકે પોલીસે અશોક કોલના મોતને અકસ્માત માનીને સની ત્રિવેદીને ક્લીન ચીટ આપી દીધી હતી. આ નિર્ણયથી આદિવાસી સમાજને સંતોષ નહોતો. તેનું માનવું હતું કે પોલીસે મામલાને ગંભીરતાથી નથી લીધો. 15 માર્ચ 2025ના રોજ હોળી દરમિયાન આ જૂની દુશ્મનાવટે હિંસક સ્વરૂપ ધારણ કરતા આદિવાસી સમાજના કેટલાક લોકોએ સન્ની ત્રિવેદીને બંધક બનાવીને એક રૂમમાં બંધ કરી કથિત રીતે માર મારતા તેનું મોત થયું હતું. સનીના પરિવારે પોલીસને જાણ કરી અને શાહપુર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સંદીપ ભારતી અને એએસઆઈ રામચરણ ગૌતમના નેતૃત્વમાં પોલીસે સનીના મૃતદેહનો કબજો લેવા અને આરોપીઓની ધરપકડ કરવાનો પ્રયાસ કર્યો. એ દરમિયાન પોલીસ પર હુમલો થયો હતો, જેમાં એએસઆઈ રામચરણ ગૌતમનું મોત થયું હતું અને અન્ય એક અધિકારી કુમારે લાલ મણિકા સહિત અન્ય ઘણા પોલીસકર્મીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. વહીવટીતંત્રનું કહેવું છે કે પોલીસ ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવા અને બંધકને છોડાવવા ગઈ હતી, પરંતુ પરિસ્થિતિ નિયંત્રણ બહાર થઈ ગઈ. હુમલા બાદ 40થી વધુ દલિત આદિવાસીઓની ધરપકડ કરવામાં આવી હતી અને ગામમાં કલમ 163, અગાઉ કલમ 144 હતી, તે લાગુ કરવામાં આવી અને ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું હતું. ત્યારથી આ ઘટના બાદ સતત પોલીસ દલિત આદિવાસીઓ પર કાર્યવાહી કરી રહી હોવાનો આક્ષેપ લાગ્યો છે. હિંસા બાદ 187 આદિવાસી દલિતો ગુમ થયા છે. પોલીસ કાર્યવાહીના ડરથી લોકો ગામ છોડીને ચાલ્યા ગયા છે.
આ મામલે બહુજન સમાજ પાર્ટી બીએસપી કાયમની જેમ દલિત આદિવાસીઓના સમર્થનમાં બહાર આવી છે. બસપાએ આ મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે. હાલ ગડરા ગામમાં રાજકીય માહોલ તંગ અને ગરમ છે. હિંસાની ઘટના બાદ 187 આદિવાસી દલિતો ગુમ છે, ઘરોને તાળા લાગી ગયા છે અને તેમના ગાય, ભેંસ અને બકરીઓની હાલત ગંભીર બની રહી છે. ઉનાળામાં ખોરાક અને પાણીની અછતને કારણે આ મૂંગા પ્રાણીઓની હાલત વધુ ખરાબ થઈ રહી છે. હિંસાની ઘટના બાદ પોલીસની કથિત એકતરફી કાર્યવાહીના ડરથી દલિત આદિવાસીઓ ગામ છોડીને ચાલ્યા ગયા છે. આ મામલે બહુજન સમાજ પાર્ટીના નેતાઓ સક્રિય થઈ ગયા છે. તેમણે સીબીઆઈ તપાસની માંગ કરી છે. નેતાઓનું કહેવું છે કે પોલીસ અને વહીવટી તંત્રના ડરને કારણે લોકો આગળ આવી રહ્યા નથી અને આવશે પણ નહીં. પ્રદેશ ધારાસભ્ય અને મઉગંજના એસપીનો દાવો છે કે જો પોતાના ઘર અને ગામ છોડી ગયેલા લોકો પાછા ફરે તો પોલીસ તેમને સંપૂર્ણ સહયોગ આપશે, પણ લોકોને તેમના પર તસુભાર પણ વિશ્વાસ નથી. મઉગંજ જિલ્લાના શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ગડરા ગામમાં હિંસાની આગ હજુ સુધી ઓલવાઈ નથી અને 4 એપ્રિલે શંકાસ્પદ સંજોગોમાં 3 આદિવાસીઓના મોત બાદ આ મામલે રાજકારણ તેજ બન્યું છે. ગામની સ્થિતિ એવી છે કે જેમ જેમ ગરમી વધી રહી છે તેમ તેમ આ ગામને લઈ રાજ્યમાં રાજકીય વાતાવરણ પણ ગરમાઈ રહ્યું છે. ગામમાં કલમ 163 અમલમાં છે, ચારે બાજુ પોલીસની નજર છે. આવી સ્થિતિમાં 50થી વધુ દલિત આદિવાસીઓના ઘરોને તાળા લાગી ગયા છે અને આ ઘટના પછી 187 લોકો ગુમ છે. કેટલાક લોકો પોતાના ઘર અને ગામ છોડીને ગુમ થઈ ગયા છે. તેમના ઢોર અને બકરાની હાલત ખરાબ છે. આવી સ્થિતિમાં ફરજ પર તૈનાત પોલીસ કર્મચારીઓએ બકરા અને ગાયોની સેવા કરવી પડે છે. સ્થાનિક દલિત આદિવાસીઓનું માનીએ તો સની ત્રિવેદીની હત્યા પછી થયેલી પોલીસ કાર્યવાહીમાં લોકોને એટલી હદે ત્રાસ આપવામાં આવ્યો હતો કે તે જોયા અને સાંભળ્યા પછી લોકો ગામ છોડીને ભાગી ગયા છે. જે લોકો ગામ ન છોડી શક્યા તેઓ અંદરને અંદર ગુંગળાઈને મરી રહ્યા છે. આ ગામમાં પહેલી ઘટના બન્યા પછી તરત જ પોલીસે સમગ્ર કેસમાં 3 ડઝનથી વધુ લોકોને આરોપી બનાવ્યા છે. આરોપીઓની ધરપકડ અને અટકાયત પછી પોલીસ અને વહીવટીતંત્રે તેમને સાથે જે રીતે વર્તન કર્યું છે તેનાથી માત્ર ગામના લોકો જ નહીં પરંતુ તેમના નજીકના સંબંધીઓ પણ હેરાન પરેશાન થયા છે. એટલું જ કારણ છે કે 4 એપ્રિલે શંકાસ્પદ સંજોગોમાં બંધ ઘરમાંથી આદિવાસી પરિવારના 3 લોકોના મૃતદેહ મળી આવ્યા. એ પછી પ્રાદેશિક નેતાઓ અને બસપા નેતાઓએ રાજકારણ તેજ કરી દીધું છે અને રાજ્યપાલના નામે મઉગંજ જિલ્લા વહીવટીતંત્રને 9 મુદ્દાની માગણીઓ સાથે એક આવેદનપત્ર સુપ્રત કર્યું છે.
જેમાં પોલીસ દ્વારા દલિત આદિવાસીનો ત્રાસ આપવામાં આવ્યાના સમગ્ર મામલાની સીબીઆઈ તપાસની માગ કરવામાં આવી છે. ગામના નિર્દોષ અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગના લોકો સામે પોલીસ દ્વારા કરવામાં આવેલી ક્રૂર કાર્યવાહી પર બસપાએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. આવેદનપત્રમાં મૃતક અશોક કોલના શંકાસ્પદ મોત અને 4 એપ્રિલના રોજ ઓસરી સાંકેત અને તેના બે માસૂમ બાળકોના શંકાસ્પદ મૃત્યુની સીબીઆઈ અથવા ન્યાયિક તપાસની માગ કરવામાં આવી છે. આ ઘટના પછી ગામમાંથી 187 દલિત આદિવાસી ભાઈ બહેનો ગુમ છે. 50થી વધુ ઘરોને તાળા લાગ્યા છે. આ માત્ર અત્યાચારની નથી, પરંતુ એક સુનિયોજિત કાવતરું છે. બીએસપીના જિલ્લા પ્રમુખ અનિતા સુમને પણ સ્થાનિક ધારાસભ્ય પર સીધો હુમલો કર્યો અને કહ્યું કે તેમણે મઉગંજને લૂંટના અડ્ડામાં ફેરવી દીધું છે. અનિતા સુમને કટાક્ષમાં કહ્યું છે કે ધારાસભ્યએ રાજકારણ છોડીને હરિદ્વાર જવું જોઈએ. સમગ્ર મામલા અંગે મઉગંજ એસપીએ સ્વીકાર્યું છે કે લોકો આવેદનપત્ર આપીને આ મામલાની સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે. હાલમાં પહેલી પ્રાથમિકતા એવા લોકોની છે જેમણે પોતાના ઘર અને ગામડા છોડી દીધા છે. તે બધા લોકોએ પાછા આવવું જોઈએ. પોલીસ વહીવટીતંત્ર તેમને સંપૂર્ણ સહયોગ આપશે. જોકે પોલીસની કથિત એકતરફી કાર્યવાહીના કારણે હિજરતી દલિતો આદિવાસીઓને તેમના પર જરાય ભરોસો નથી. તેમને લાગે છે કે તેઓ કથિત સવર્ણોના દબાણ હેઠળ કાર્યવાહી કરી રહ્યા છે અને નિર્દોષ દલિતોને પણ જેલમાં પૂરી દેશે. દર્શક મિત્રો, હરેક જગ્યાએ આ જ પરિસ્થિતિ છે. જે લોકોને ખરેખર આર્થિક રીતે નબળા વર્ગ જે છે એને માલેતુજાર અને પૈસા ટકે સુખી લોકો દબાઈ દેવામાં આ પોલીસ ખાતાનો ઉપયોગ કરે છે અને ખરેખર આ પોલીસ ખાતું પણ ખરેખર હાથા બનીને જે કામ કરે છે એ બહુ જ દુઃખની વાત છે. કારણ કે મને કોઈની ડર લાગતી નથી, મને કોઈની બીક લાગતી નથી અને હું શું ખુલ્લેઆમ ફરું છું, ખુલ્લેઆમ એકલો રહું છું અને જેને જે મારી ઉપર કરવું હોય એ કરવાની છૂટ છે. પરંતુ હું તો બોલીશ અને લોકોને ન્યાય અપાવવામાં અગ્રેસર રહીશ, એ જ મારી મીડિયા તરીકે મારી ફરજ છે. BOTAD Dastak news, LD Makwana, Botad.